એ જય મુરલીધર ડાયરાને, કેમ છો બધા? મજામાં જશો ને એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. સવારના વાગી ગયા છે 10, વાડીએ સહી. અને ફાઇનલી આજે આપણે સ્લેબ ભરવાનો વારો આવી ગયો છે. આજે જે આપણે સેન્ટિંગનું બધું પ્લેટનું ગોઠવાઈ ગયું છે, સ્લેબ વાર આવી ગયા છે અને સ્લેબ ભરવાનું કામકાજ આજે ચાલુ થઈ ગયું છે. હમણાં બતાવી દઉં. સ્લેબ ગોઠવાઈ ગઈ છે, ચેકિંગ હાલે છે, ક્યાં સુધી લેવલ કાઢે છે, ક્યાં સુધી રાખવું નહીં. લીપ ગોઠવાઈ ગઈ, ગોળો ચાલુ કરી દીધો. હાલો, સ્લેબ ભરવાનું ચાલુ થઈ ગયું છે. આ લીપ ગોઠવાઈ ગઈ છે. અને કાંકરીની રેતીની વાત કરી તો 6 તગારા રેતી છે ને 5 તગારા કાંકરી છે, અમે એક થેલી સિમેન્ટની. અને અહીંયા ઘોડો ગોઠવો છે, પાણીની વ્યવસ્થા અહીં કરી દીધી છે. લીપ ગોઠવાઈ ગઈ છે, બે કારીગર ઉપર ને બે જણા એના, ચાર જણા ઉપર રહે, બાકી ત્યાં રેકડી છે. અને ફટાફટ થઈ ગયું છે ચાલુ. માલ થઈ ગયો તૈયાર, લીપ નીચે આવી ગઈ. આ ગોળો નાખી દે આ રીતે ફેરવીને. આમાં 6-5 હતું એની બદલે 5-4 કરી નાખ્યું. આ લીપ ચડી ગઈ ઉપર. માંથી ઓલા ભાઈ લઈ લે. બે રેકડીઓ હોય, બે રેકડીમાં અડધો અડધો માલ વયો જાય. હવે નીચે આવી ગઈ. આ બીજો કાલ માલ હમણાં ઘડીક થઈ જાય તૈયાર. અહીંથી હમણાં સીડી ભરવાનું ચાલુ છે. પેલા સીડી ભરાતી જાય છે. આ રીતે માલ ખાપવો પડે. ખાપો, આ રીતે ખાપવાનો, જગ્યા નો રહીએ. અહીંયા સિમેન્ટ પડ્યું છે, અહીંયા કાંકરી છે, બે બાજુ કાંકરી ભરે છે, બે બાજુ અહીંથી રેતી ભરતી જાય. થઈ ગયું ચાલુ ભરાવાનું. સીડી પેલા ભરાય છે. દીધું લીવર હો.
સાંજના 6, 6:30 વાગ્યા સુધી સ્લેબ ભરવાનું કામ ચાલુ રહેવાનું છે. આગળ સ્લેબ ભરે છે, એ પૂરો થઈ જાય ને પછી જો આમાં ભરવાનું છે. આ છેલ્લે પેલા ઓલું રાખ્યું, પછી આ રાખ્યું. અહીંયા વાંધો નહીં આવે, છાંયો છે તડકે, વાં તડકે રહેવાનું. એની સીડી જો અહીંયા ઉતારી છે, બે બાજુ સીડી રાખી દીધી. ઓલી બાજુની સીડી અત્યારે પહેલાં જે ભરાણ ચાલુ છે એ સીડીનું છે, અહીંયા આ સીડી ઉતારી સાંયે આ બાજુની સાઈડમાં. આર્યનને પછી અહીં ધુબાકા મારશે. તારું નામ હો? સ્મિત. વાહ, એ અટાણ રમે છે પબજી. હાલો ઉપરનો વ્યૂ. આ રીતે રેકડી આવીને માલ કરી દે ખાલી, આ પછી આ ખાપતા જાય. જો આ લીપ છે, બે રેકડી રાખી દીધી ત્યાં. આ એટલો સ્લેબ ભરાણો છે, ઓલો ખાંચો બાકી છે. 18 થેલી સિમેન્ટની વપરાણી છે, ટોટલ 60 થેલી સિમેન્ટની. ટીસી પાસે છે સ્લેબ, નીચે કાંકરિયું ભરાય છે. હબ હબ માલ ભરી ગયો. જો આવજો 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 આવજો, એ જ વાં નાખવાનું છે. બા હાલો, આ બા એમ. હા વાહ ભાઈ વાહ. આ બીજી રેકડી તગારા પછી તગારું ગણી ગણી નાખવાના. આ ભાઈ અહીંયા સિમેન્ટ ઢેકલો પડ્યો, ત્યાંથી સિમેન્ટ હારે છે. એ આ હજી ઓલો ભરાય છે, એ ભરાઈ જાય ને પછી આ બાકી છે. હા, એ ભરાઈને પછી બપોરા બપોરા કરીને જમી લઈ પછી આમાં આવશું. જો રંધો મારે હા હા એટલો ખાંચો બાકી છે. હા હા, બે એકડી ભેગી ભરાય. આંશ આ એટલું રહ્યું, છ થેલી આવશે હજી માલ. હાલો હવે ઉતરી જાય નીચે. હા, સ્લેબ ભરાઈ ગયો કમ્પ્લીટ. આમાં ભરવાનું વરગવાનું છે. બપોરના 2:45 વાગ્યા છે અને આ લીપ તૈયાર ગોઠવે છે, તૈયાર કરે છે. મિલર લઈ લીધું માંથી, અહીંયા લીપ ગોઠવે છે. હાલો આ બાજુની છતમાં આવી ગયા છે. એ પેલા સીડી ભરવાની ચાલુ થઈ ગઈ. ઓ માંથી રેકડી નાખી, માલ આવ્યો ત્યાંથી છે લહરતો લહરતો અહીંયા.
માંથી રેકડી નાખે ને ઉપરથી તે લહરતો લહરતો માલ અહીં આવે ને અહીંયા ભરાતો જાય. જો
આ નવું બનાવ્યું.
જો માલ લહરતો આવે, જો લહરતો લહરતો જાય, અહીં ભરાતો જાય, આ ભરાતું જાય, આમ આગળ આગળ હાલતું જાય, એમ પેક થતું જાય. ગોઠવાઈ ગઈ છે અને ચાલુ થઈ ગયું છે ભરાણ. આ બાજુ પણ 5-6 થેલીનો માલ પણ નાખી દીધો છે. દવા બે રેકડી રાખી દીધી, થઈ ગયું પાછું ચાલુ. અને 4 વાગી ગયા છે. આ પાણીનું સેટિંગ કરવામાં વાર લાગી ગઈ હતી, કારણ કે વાત પાંચ પાંચ ડટો હતો, અહીંયા દૂર પડી ગયું ને એટલે પાણીનું સેટિંગમાં કલાક જેવું કરી ગયું. આ બધું ગોઠવતા માંથી કાઢ્યું, અહીંયા ફેરવું, એમાં કલાક કરી ગઈ. મારા ખ્યાલથી 6, 6:30 વાગી જાય, ભરાઈ જાય ને ભરાય ને તા. એ લીપ ગઈ. પાણી, હાલો ભાઈ, પાણી ખૂટી ગયું. પાણી ભરવામાં આપણે જો અહીંયા સેટિંગ કર્યું, અહીં ફુવારા સાઈડ નાખી દીધી છે. અહીં બેલા મૂકવા પડ્યા, નકર ઉપાડી લે છે. તેને બેલા મૂકવા પડ્યા. અહીંયા ટાટર છે. આ ભરાણ આ બાજુનું થઈ ગયું પૂરું. આ મારી વાહે વાહે રખડે. હાલો, આ મોટરનું ટાટર કરી દઈ ચાલુ. આ બાજુનું ભરાણ થઈ ગયું છે સ્લેબનું. આ સીડીએથી અમે ચડી ગયા. આ સીડી, આ સ્લેબ આમાં તૈડું કાં પડી ગયું હે? આ ભરાણ થઈ ગયું કમ્પ્લીટ. ઉપર આવ્યા. હાલો, હળવે હળવે ભાગી, બીક લાગે. ઓલી ડીશ ઉપર પગ ન મૂકતા. આ લેપ રેકડી વાળા છે. આવી લીપ ઉપર જો, હમણાં આ બે રેકડી નાખી દે છે.
આને ક્યાં ભરશે? આને ક્યાં?
એ વાહ, સીડીમાં જાય છે હજી તો.
કાંકરા આવે એનું?
કાંકરા ભેગા હોય જ, નકર તો તૂટી જાય બધું. આવો જ સીડીએ થઈ આવી, ક્યાંક ભીગું.
સ્લેબ ભરાઈ ગયો અને જો આ રેકડ્યું છે, નીચે ઉતારે હવે ધીરે ધીરે. થોડોક માલ છે, એકાદો સિમેન્ટ, એકાદી થેલીનો માલ નાખવાનો છે, તો એમને એમ નાખી દે છે અને રેકડી નીચે ઉતારે છે. આનું કામ પૂરું થઈ ગયું અને સાંજના વાગી ગયા છે 6:30. અમે પણ થાકી ગયા છે. આ બધે થાકીને જો આરામ કરીને બેઠા છે, નાનો નાનો છોકરો ને બધાય. અમે થાકી ગયા ને આવી જઈને અહીંયા આરામ કરી છે. ફરી પાછા મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય મા ભગવતી.